સુરત જિલ્લા ભાજપ સંગઠનની જાહેરાત કરવામાં આવી. સુરત જિલ્લા ભાજપ સંગઠનમાં 8 ઉપપ્રમુખોનો સમાવેશ, 3 મહામંત્રીનો સમાવેશ કરવામાં આવ્યો છે અને 8 મંત્રીનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુરત જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પદે ભાવેશ પટેલ, દિનેશ પટેલ, અનિલ શાહ, અર્જુન વસાવા, મોહન આહિર, વર્ષાબેન ભંડેરી, ભક્તિબેન પટેલ, મનીષાબેન ચૌધરીની વરણી કરવામાં આવી છે. 8 ઉપપ્રમુખનો સમાવેશ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી સંગઠનમાં કરવામાં આવ્યો છે. સુરત જિલ્લા ભાજપ સંગઠનની જાહેરાત કરવામાં આવી. ડાંગ, વલસાડ બાદ હવે સુરત જિલ્લા ભાજપ સંગઠનની જાહેરાત કરવામાં આવતા 8 ઉપપ્રમુખો, 3 મહામંત્રી અને 8 મંત્રીઓનો સમાવેશ સંગઠનમાં કરવામાં આવ્યો છે. વાત કરીએ સુરત જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પદે કોના કોના નામની વરણી કરવામાં આવી છે. 8 ઉપપ્રમુખ, જેમાં ભાવેશ પટેલ, દિનેશ પટેલ, અનિલ શાહ, અર્જુન વસાવા, મોહન આહિર, વર્ષાબેન ભંડેરી, ભક્તિબેન પટેલ અને મનીષાબેન ચૌધરીનો સમાવેશ થાય છે. સાથે 3 મહામંત્રી અને 8 મંત્રીઓનો પણ સુરત જિલ્લા ભાજપ સંગઠનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હવે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી સંગઠનમાં આ તમામ ઉપર જવાબદારી રહેશે, કેમ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક છે. એ પહેલા સુરત જિલ્લા ભાજપનું સંગઠન જાહેર કરવામાં આવ્યું છે, એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સુરત જિલ્લામાં સંગઠનની તાકાત બતાવવાની જવાબદારી આ તમામની ઉપર રહેશે. સુરત જિલ્લા ભાજપ મંત્રી પદે હિતેશભાઈની વરણી કરવામાં આવી છે. સુરત જિલ્લા ભાજપ મંત્રી પદે ધર્મેન્દ્રસિંહ સોલંકીની વરણી કરવામાં આવી છે અને પરેશ ઇટાલિયાની પણ વરણી મંત્રી પદે કરવામાં આવી છે. 8 મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, 3 મહામંત્રીનો સમાવેશ કરવામાં આવ્યો છે. મંત્રી પદે કૃષ્ણકુમારની વરણી, તેજલબેન મિસ્ત્રીની વરણી પણ સુરત જિલ્લા ભાજપ મંત્રી પદે કરવામાં આવી છે. ભાજપ મહામંત્રી પદે રોહિત પટેલ, અંકુર દેસાઈની વરણી કરવામાં આવી છે. ભાજપ મહામંત્રી પદે 3 લોકોની વરણી.